સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, અને ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ. કે ભાઈ આમાં તો જીએસટી ઘટી ગયું, તો આ વેપારી વેપારી લોકો શું કે કે વાત સાચી, પણ આ તો જૂનો માલ છે અમારો, હવે એનું તમે હું કરી લ્યો.
બિલકુલ
હજી તો બાવીસમી તારીખ આવવા દ્યો, પડશે એવા દેવા છે.
બિલકુલ જી
એક દોકડાનો ઊંટ મળતો તો એટલી સસ્તાઈ હતી માન્ય તો, પણ દોકડો કોઈ પાસે નતો.
હમ
લ્યો હાલો, તો વાત તો ઈ નહીં ને.
યસ
ગ્રાહકો સુધી જ્યાં સુધી આ વાત ન પહોંચે ત્યાં સુધી હું એમ નથી માનતો કે આનો કોઈ અર્થ સરે. કે તમે ખાંડની બરણી ઉપર કીડી ચડી જતી હોય તો તમે ત્યાં બેનર મારી દો કે હવે આ મરચાની બરણી છે, તો કઈ કીડી થોડી અટકી જાય.
યસ
તમારા બેનરથી કીડીને કઈ એમ કીડી કઈ ભણેલી છે? ઉજળ વનમાં ત્રણ નદીઓ, બે ખાલી ને એકમાં પાણી નહીં, તો હું કરવી એમ કહું કે આનાથી વધારે કોઈએ એકે રૂપિયાની રકમ લેવાની થતી નથી પ્રજા પાસેથી, તો મેળ પડે.
રાઈટ જી જી હાલ જોઈએ તો પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છે એક જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં છે તે જીએસટીમાં મોટા ફેરફારો થઈ શકે છે. અને કહી શકાય કે હવે જે રીતે જીએસટી કાઉન્સિલની બેઠક છે તેમાં પણ જે આ નિર્ણય છે તેને સંમતિ આપવામાં આવી છે. અને જોઈએ તો અત્યાર સુધી જે જીએસટી હતા તેના ચાર સ્લેબ હતા, એટલે કે પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા, આ પ્રમાણે જીએસટી લાગતું હતું. પરંતુ હવે છે તે એ ચારમાંથી ઘટાડીને બે બે સ્લેબ છે તે કરવામાં આવ્યા છે. એટલે કે હવે કોઈ પણ વસ્તુમાં છે કે પાંચ ટકા જીએસટી લાગશે અને કાં તો પછી અઢાર ટકા જીએસટી લાગશે. જે બાર ટકા અને અઠ્યાવીસ ટકા જીએસટી લાગતું હતું તેને નાબૂદ કરવામાં આવ્યું છે. અને જે કહેવાય રહ્યું છે કે આનાથી અનેક વસ્તુઓ છે જે સામાન્ય લોકોના જીવન સાથે જોડાયેલી છે તે વસ્તુઓ છે તે સસ્તી થઈ શકે છે. આ ઉપરાંત તમાકુ સહિતના જે કહી શકાય અનેક પ્રોડક્ટ છે તે મોંઘી થઈ શકે છે. અને આ ઉપરાંત જોઈએ તો અનેક રાજ્યો છે, વિપક્ષી રાજ્યો, તેમને કહ્યું છે કે આનાથી રાજ્યોને નુકસાન થવાની સંભાવનાઓ છે. તો હાલ કહી શકાય કે બહુ મોટો નિર્ણય છે તે આપ્યો છે, કારણ કે સામાન્ય લોકોના જીવન સાથે જોડાયેલો છે, તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર કૃપાલસિંહ.
સર, જે રીતે જોઈએ તો જીએસટી ને લઈને જે નિર્ણય આવ્યો છે અને કહેવાય રહ્યું છે કે અનેક વસ્તુઓ છે તે આનાથી સસ્તી થઈ શકે છે, તો સાથે અનેક વસ્તુઓ છે તેમાં ભાવ વધારો પણ જોવા મળશે. તો સર, આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
કૃપાલસિંહ, પડશે એવા દેવાશે.
જી
બાદશાહે પૂછ્યું બિરબલને, આપણા દેશમાં કાગડા કેટલા આપણા રાજ્યમાં? એ કે કે એકોતેર હજાર નવસો ને ઇઠોતેર એમ, ગમે એ સંખ્યા ટૂંકમાં કહી દીધી પાકે પાયે એમ, એકોતેર હજાર નવસો ઇઠોતેર.
જી જી
ઓલાને ગજબ કહેવાય, કાગડાની રમત, આ કાગડાની ગણતરી કરી લીધી તો ગજબ કહેવાય ને. તો એને વળી ક્રોસ પ્રશ્ન પૂછ્યો કે માની લ્યો કે ઓછા હોય તો, તો કે કેટલાક બહારગામ ગયા હોય ને એમ, અને વધુ હોય તો, તો કે મહેમાન ના આવ્યા હોય.
હમ જી યસ હમ
આ એના જેવું છે.
જી
હવે મધ્યમ વર્ગને રાહત મળી એવું અત્યારે કે છે કે બાવીસમી તારીખને નોરતાથી જીએસટી ના માત્ર બે જ સ્લેબ લાગુ પડશે ચાર ને બદલે.
જી જી
અને દાવો તો સરકારે એવો કર્યો છે, પનીર ને પેકેજિંગ વાળું દૂધ ને પિઝા પીઝા ને બ્રેડ ને ખાખરા ને રોટલી ને પરોઠા ને ટૂથ પાવડર ને સાબુ ને હેર ઓઇલ ને ટૂથપેસ્ટ થી માંડીને સોપ, આ બધું સસ્તું થાય એવું એનું કહેવાનું છે.
યસ જી હમ
બ્યુટી પ્રોડક્ટ જે છે ઈ, રસોડાનો સામાન, પછી કેટલીક જીવન આવશ્યક તેત્રીસ જેટલી જીવન આવશ્યક દવા છે ઈ, air condition, T V, monitor, dish on, આમાં તો દુનિયાભરની ટૂંકમાં આમ ઘર ઘરાવ જે વસ્તુ આપણે ઉપયોગ કરીએ ઈ સસ્તી થશે એવો સરકારનો દાવો છે.
જી
અત્યારે આ બધો જે બાવીસમી તારીખથી આ લાગુ પડશે બે જ સ્લેબ જીએસટી ના, તો સરકારે કેવું જોઈએ ને કે ભાઈ હવે જ્યાં સુધી આનો તમારા ને મારા જેવા સામાન્ય અથવા તો આથી પણ લોઅર કાસ્ટના જે લોઅર ક્લાસના જે લોકો હોય એને અહેસાસ ન થાય ત્યાં સુધી આ બધી જ કાગળની રમત થાય.
યસ હમ હમ જી જી હમ
હવે દાખલા તરીકે અમૂલ દૂધ, હાલો આમાં લખ્યું છે ને કે ભાઈ હવે તમે દૂધ જે પ્રોસેસિંગ વાળું દૂધ છે, યુએચટી પ્રોસેસિંગ વાળું દૂધ છે, એ એના ઉપરથી જીએસટી હટી ગયો.
હમ
તો અત્યારે જે ભાવે અમૂલ દૂધ મળતું હોય એમાં તમારે માથે આમ સિક્કો મારવો પડે ને હવેથી કે ભાઈ હવેથી ધારો કે ત્રીસ કે પાસઠ રૂપિયા કે સાઠ રૂપિયા મળતું હોય તો હવે અઠાવન રૂપિયા મળશે એવું થવું જોઈએ ને.
હમ બિલકુલ.
તો ગ્રાહકને એમ થાય ને કે ભાઈ જીએસટી ઘટ્યું એટલે જો અમૂલમાં કોથળીમાં આટલા ભાવ થયા, સાબુ, તેલ, ગોળ, ઘી જે કાંઈ તમે લ્યો જે સસ્તું હોવાનો દાવો કરે છે તો એમાં આમ રિસર્ચ પ્રિન્ટ મારવી જોઈએ ને કે મૂળ ભાવ આટલો હતો પણ હવે જીએસટી માં અમને ફાયદો સરકારે કરી દીધો એટલે હવે આટલો, એમ કરીને પ્રિન્ટનો સિક્કો મારો તો ગ્રાહકને ખબર પડે વાંચીને કે ભાઈ હવે આટલા રૂપિયા અમારે દેવાના.
હમ જી હમ
જે તમે એક સાબુની ગોટી ધારો કે પંદર કે વીસ રૂપિયાની લેતા હો,
જી
ઈ ઓગણીસ કે સાડા ઓગણીસ રૂપિયામાં મળે તો તમને એમ લાગે ને સાબુની ગોટીએ પચાસ પૈસા ઓછા થયા,
હમ બિલકુલ.
મોંઘવારી તો ઘટે.
હમ
આ તો શું થશે, ઓલા કાગડા જેવું, મહેમાન આવ્યા ને બાર ગામ ગયા એના જેવું કે તમે કરિયાણાની દુકાને જાઓ કે ભાઈ જીએસટી ઘટી ગયું છે, હવે તો ખાખરા, રોટી, પરોઠા, ટૂથ પાવડર, સાબુ, હેર ઓઇલ, ટૂથપેસ્ટ, હવે એમાં ગમે એ વસ્તુ તમે લ્યો અને જો તમે દલીલ કરો કે ભાઈ આમાં તો જીએસટી ઘટી ગયું, તો આ વેપારી વેપારી લોકો શું કે કે વાત સાચી પણ આ તો જૂનો માલ છે અમારો, હવે એનું તમે શું કરી લ્યો.
બિલકુલ.
ઓકે.
આ અમે જૂની ખરીદી કરી હતી એ જ ભાવ છે ને, આમાં જો ભાવ લખ્યો છે કે નહીં, એ લખ્યો એનાથી વધારે લેતો હું તો તમે મને કહો, આમાં લખ્યું છે કે નહીં? અમને પણ એ જ ભાવમાં પડ્યું હોય ને, અમે તો ભૂતકાળમાં અમે તો હજારો ટન માલ લીધો તો દાખલા તરીકે, તો અમને તો એ જ ભાવે પડ્યું છે, તો અમે ક્યાંથી હવે સસ્તામાં વેચીએ, નુકસાની અમે થોડા ભોગવીએ.
હમ હમ
હવે નવું જયારે આ જીએસટી ના લાગુ પડ્યા એનું નવું પેકેજિંગ આવશે કંપનીમાંથી, તે દિવસે જો ઓછા હશે તો અમે તમને આપશું.
જી હમ
લ્યો હવે આનું આનું તમે શું કરી લ્યો મને કયો. મેં હમણાં જ ચેમ્બર ઓફ કોમર્સના બે દિગ્ગજ નેતાઓની હારે વાત કરી અને વેપાર વાણિજ્યના જાણકાર એવા પત્રકારોએ વાત કરી અને બીજા જેને વર્ષોથી વેપાર છે એને વાત કરી.
જી જી.
એણે પણ ખીખી ખીખી કરીને હસી કાઢી. ગામડાના માણસને કેમ ખબર પડે કે કઈ વસ્તુ ઉપર કેટલો ટેરિફ ઘટી ગયો અથવા તો tax ઘટી ગયો એટલે મને આ સસ્તી મળી? હું તમને દાખલો આપું, એવું કાંઈક તો હોવું જોઈએ.
જી જી જી
કશું જ નથી. પેટ્રોલ ડીઝલના જેવું છે, ભાવ વધવાના હોય તમને ખબર ને, લાંબી લાઈન પેટ્રોલ પંપની ત્યાં લાગી જાય ને ઓલા લોકો પુરવઠો નથી એમ કે રોકી રાખે. હું કામ બાર વાગે ભાવ વધે એટલે એને ફાયદો થઈ જાય અને અને નવો ભાવ તાત્કાલિક લાગુ પડી જાય.
બિલકુલ.
કોઈ જીયા છાપામાં તો હવારે આવવાનું હોય, તા તો મંડે ભાઈ નથી નથી પેટ્રોલ નથી પેટ્રોલ નથી, સાડા બાર થાય નવો ભાવ એટલે ફટક તો સ્ક્રીન ઉપર મૂકી દે, હવે ભાઈ કાલથી છે ને આઠાના વધુ લીટરે લાવો પૈસા.
હમ
તેથી કાંઈ એમ નથી કેતા કે ભાઈ હવે આ અમને માલ અમારો આ એટલો બધો પડ્યો છે ને ભલે ભાવ વધી ગયો પણ અમે તો જૂના ભાવથી લીધું છે એટલે જૂના ભાવથી જ વેચશું, એમ કા કોઈ નથી કેતું.
રાઈટ.
એટલે કૃપાલસિંહ આ જે જીએસટી નો સ્લેબ ને આ તે બધા અર્થશાસ્ત્રીઓની વાતો છે ને, આપણે ડિબેટ કરીએ એવી વાતો છે. ગ્રાહકો સુધી જ્યાં સુધી આ વાત ન પહોંચે ત્યાં સુધી હું એમ નથી માનતો કે આનો કોઈ અર્થ સરે. એટલે અખાના છપ્પા જેવું છે, આપણે જેમ કહીએ ને આ બધું ભેદભરમ છે, સમજ્યા?
જી જી જી
સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, અને ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ.
રાઈટ.
પાછું શબ્દોના વૈભવની આડે, શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, ચેત મછંદર ગોરખ આયા હું પણ પોલું તું પણ પોલ.
જી જી જી
આવું છે આમાં હરામ બરોબર જો કોઈ ફાયદો.
હમ
હું તો એટલું માનું સાહેબ, દુનિયાની ગમે તેટલી અર્થ સત્તાઓ ને અર્થશાસ્ત્રીઓ ને મોટા મોટા વિવેચકો ને બધાય ભલે વાત કરે, અમારા બાના બાપુજીના બા જમનામાં જીવતા, એક જમાનામાં વાત કરું તમને, એની ઉંમર હતી સો વર્ષની.
હમ જી ઓકે.
મેં માજીને એક દી પૂછ્યું, બહુ હજી ઓછું સાંભળતા પછી તો ઉંમર અવસ્થાને કારણે મેં એને કીધું કે અમે તો જ્યારથી હમણ ના થયા ત્યારથી મોંઘવારી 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 એવું જ આવે છે, કોઈ દી સોંઘવારી આવી નથી. પણ અમે સાંભળ્યું હતું કે તમારા વખતમાં બહુ સોંઘાઈ હતી તો જ મોંઘવારીની વાત હાલે ને. તો ડોહીમાં અમને તમે વાત કરો, મોંઘવારી અમારી ત્યાં છે, તમારી ત્યાં સોંઘાઈ એટલે કે સોંઘવારી કેવી હતી મને કયો.
હમ.
એણે કીધું જમનામાએ કે એક દોકડાનો ઊંટ મળતો હતો. દોકડો એ જમાનામાં દોકડો પૈસા વાળો હતો, ખાના વાળો પૈસા પડતા, એને દોકડો કહેતા. અત્યારે તે પછી તો આ બધા ચલણ નાબૂદ થઈ ગયા.
ઓકે.
દોકડો પછી પાછા આના હતા, એક આનો, બે આના, ત્રણ આના એમ.
હમ. જી.
પણ એ કે એક દોકડાનો ઊંટ મળતો તો એટલી સસ્તાઈ હતી માન્ય તો, પણ દોકડો કોઈ પાસે નતો.
હમ.
લ્યો હાલો, તો વાત તો ઈ નહીં ને.
જી.
ઉજળ વનમાં ત્રણ નદીઓ, બે ખાલી ને એકમાં પાણી નહીં, તો હું કરવી એમ કહું.
રાઈટ. જી જી જી.
એટલે આ જે તમારી જાણ ખાતર જે મોટા ઢોલ પીટવામાં આવે છે કે બાવીસમી સપ્ટેમ્બર થી જાણે મોંઘવારી હળિયા પાટી કરવા માંડશે ને, અરે સોંઘવારી અને મોંઘવારી તો એમ કે ઠેક મૂકીને ભાગશે, તો આવું અમલમાં આવે તે દી વાત થાય.
હમ.
બાકી તમે ધણખૂટ ને કામધેનુ ગાય કહી દો એટલે કઈ દોવા ન દે.
જી.
ધણખૂટ ધણખૂટ હોતા હે. તમારે ગાય ગાય હોય તમે નામ આપી દો એટલે શું થાય?
હમ.
જીએસટી ના સ્લેબ તમે ઘટાડી દીધા, જે હતા પાંચ બાર અઢાર ને બાવીસ, એને બદલે હવે તમે પાંચ અને બાર અઢાર આ બે જ સ્લેબ રાખ્યા.
હમ. અત્યારે જી.
વાત હકીકત છે, સરકારે કરી નાખ્યું ચોપડા ઉપર, પણ મને લાગે ત્યાં સુધી આનો સૌથી મોટો ફાયદો જે છે એ મોટા મોટા વેપારીઓ, જથ્થાબંધ વેપારીઓ જે છે એ લોકો આને ઉપાડશે.
યસ.
હું કામ બાવીસ તારીખ પછી ઓર્ડર નોંધ કરાવે, દાખલા તરીકે હું દાખલો આપું, કોલગેટ કરો કે ટૂથપેસ્ટ કરો કે આ સાબુ કરો કે તેલ કરો, કોઈ પણ વસ્તુ જે લોકો લે કે ભાઈ મારે એક હજાર કે એક લાખ પેકેજ, આ મોટા મોટા શોપિંગ મોલ જે છે ને, બિગ બજાર ને આ તેને એ બધા આવી રીતે કરતા હોય, કંપની હારે ડીલિંગ કરતા હોય કે એક લાખ ટૂથપેસ્ટ અમને મોકલો, હાલો સો સો ગ્રામની એક લાખ સમજો.
હમ હમ હમ. જી. હમ. હમ.
હવે એક લાખ અત્યારે તો જે ભાવ છે એ તો ચાર સ્લેબ વાળા છે, પણ હવે ઘટી ગયા.
જી.
એટલે ઈ શું કે છે કંપનીને કે જે સ્લેબ ઘટી ગયા ઈ ભાવથી તમારે અમને એક લાખ ને બદલે બે લાખ આપો, હાલો.
હમ.
તો એને ફાયદો થાય, કારણ કે એને કરોડો રૂપિયામાં ટર્નઓવર છે ને કંપનીમાં ઉલ્લુ ન બનાવીએ કઈ એટલે જીએસટી ના બિલ બને આન તેન. પણ ગામડા ગામ સુધી ધોરાજી ને ભાયાવદર ને તમે જુઓ મેટોડા ને મહુવા ને આવું બધું જે ગામડા છે ન્યા વેપારી ન્યા કોને ખબર પડે?
જી. જી.
આ ગામડાના માણસો હોય એને, અને ગામડું છોડો આપણને કહું, હું અત્યારે કરિયાણામાં ગયો, લ્યો હમણાં હું ચા લઈને આવ્યો, અત્યારે ચાલીસ રૂપિયાની ચા બે આવી, વીસ રૂપિયાની એક ચા છે મારા ઘરની પાછળ, વીસ રૂપિયાની એક.
જી. હમ. જી.
હવે જો આ ભાવ ઘટાડ્યા હોય દાખલા તરીકે જીએસટી ઘટાડું જે કાંઈ ગણો તે, તો મને વીસ ને બદલે સાડી ઓગણીસ ની તો મળવી જોઈએ ને.
હમ. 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 બિલકુલ.
હવે સાડી ઓગણીસ રૂપિયામાં ધારો કે મને બાવીસ તારીખ પછી ચા મળે દાખલા તરીકે, અથવા તો એવી કોઈ પણ પ્રોડક્ટ, ચા એટલે જે પણ પ્રોડક્ટના ભાવ ઘટવાની વાત છે, એ મને જયારે એમ થાય કે મને ખુદને એમ થવું જોઈએ કે ભાઈ વીસ રૂપિયા હું ચા લેવા આવ્યો તો હવે આને મને ઓગણીસ કીધા.
હમ. બિલકુલ. જી જી જી. યસ. જી.
એટલે એની વાત એ છે કે સરકારે જે મોંઘવારી ઘટાડવાની વાત કરી, વાત તો આલી સાચી, અહીં સુધી પૂગ્યું ખરું, એમ તો થવું જોઈએ ને.
જી. યસ.
હમ હમ હમ
હવે તમે આપણી આપણે એને કહેવું ને કે ભાઈ હવે તો આ દાખલા તરીકે ભાઈ દૂધના દૂધમાં જે છે એમાં તો ઘટી ગયા ભાવ, તો હવે ચા ઘટાડો તમે ચાના ભાવ તો શું કે કે ઈ ઘટી ગયા, પણ સાકર જે છે એમાં ક્યાં ઘટ્યા? લે હાલે તો ચામાં ચાની ભૂકીમાં ક્યાં ઘટ્યા?
જી
પછી ગેસમાં ક્યાં ઘટ્યા?
હમ
કોલસામાં ક્યાં ઘટ્યા? માણસની મજૂરીમાં ક્યાં ઘટ્યા? ભાડામાં ક્યાં ઘટ્યા?
હમ
આનું હું કરી લેવું મને કયો.
જી
એટલે જ્યાં સુધી તમારી જાણ ખાતર કૃપાલસિંહ, અનકોટ જોવાથી ઓડકાર ન આવે, એક ઢેફલું મોઢામાં નાખો તો મેળ પડે. એમ આ જે વાત છે આપણે ઈચ્છીએ ખરા, હજી હું કઉ છું એવું કઈ થઈ નથી ગયું, હું હજી તો બાવીસમી તારીખ આવવા દ્યો, પડશે એવા દેવાશે.
હમ યસ બિલકુલ બિલકુલ જી હમ
પણ તમે વિચાર કરો, જો સરકાર એવું બહાર પાડે કે બાવીસ તારીખ પછી તમામે તમામ પ્રોડક્ટ જે છે એની ઉપર સ્ટીકર લગાવવાનું, હવે આ ભાવ
હમ
ફરજિયાત કે ભાઈ કોલગેટ અત્યાર સુધી તમને સો ગ્રામનું ધારો કે આટલા રૂપિયામાં મળતું હતું ને અત્યારે ભલે બજારમાં વેચાતું હોય, એની ઉપર હવે સ્ટીકર મારવાનું, હવે એ આટલા રૂપિયામાં જ વેચવાનું.
હમ
એટલે પાંચ કે દસ પૈસા ભલે સસ્તું હોય તો સસ્તાનો અહેસાસ તો થવો જોઈએ ને પ્રજાને.
હમ બિલકુલ.
એટલે જેટલી પણ ચીજ વસ્તુ એને કીધી છે, બ્યુટી પ્રોડક્ટ કીધી છે, રહોડાનો સામાન, દવા, air conditioner, T V monitoring, dishwasher, અરે ભાઈ આમાં તો કઈ નામ, પીઝા, ફલાણા, ખાખરા, હવે કેમ નક્કી થાય હું તમને કહું?
જી જી જી
પ્રજાને કેમ ખબર પડે કે સસ્તું થયું એમ કહું છું. એટલે સરકારે એક બીજો પરિપત્ર બહાર પાડવો પડે.
હમ
અત્યારે જે જીએસટી ના ભાવ બહાર પાડે અને સ્લેબની વાતો કરી એમ નહીં, એક પરિપત્ર બહાર પાડવો પડે કે આનાથી વધારે કોઈએ એકે રૂપિયાની રકમ લેવાની થતી નથી પ્રજા પાસેથી, તો મેળ પડે.
જી જી
રાજકોટથી જેટલા છાપા છપાય છે, સંદેશ, Gujarat ભાસ્કર, જેટલા પણ છાપાય છે મોટા મોટા તમામ છાપા, અકિલા, સાંજ, આજકાલથી માંડીને Gujarat મિરર કે અબ તક માની લ્યો, તમને રાજકોટમાં ઈ જ ભાવે મળે, જુનાગઢમાં ઈ ભાવે મળે, વંથલીમાં ઈ ભાવે મળે, સુરેન્દ્રનગરમાં ઈ ભાવે મળે, કચ્છમાં પણ ઈ ભાવે મળે, મુંબઈ પણ ઈ ભાવે મળે, રીબડા ઈ ભાવે, ગોંડલ ઈ ભાવે, જાફરાબાદી, બધે જ ઉપર લખ્યું હોય ને પાંચ રૂપિયા કે છ રૂપિયા જે લખ્યું હોય ઈ ભાવે બધા છાપા મળે છે કે નહીં?
હમ જી જી હમ હમ
કે ભાઈ તમને આખા ભારતમાં કોઈ પણ ચીજ વસ્તુ જે તેના કોમન રેટ હશે, કોક તમને આટલા લઈ લે કોક આટલા લઈ લે ને એવું કઈ નહીં, બધા એક સરખા ભાવ છે, એક સરખો tax છે, એટલે કઈ ડખો નહીં.
હમ જી
પણ આજની તારીખે તમે જુઓ છે ખરું એવું ક્યાંય?
હમ
દુકાને દુકાને અલગ અલગ ભાવ છે, દુકાને દુકાને. બોલો,
જી
માર્કેટિંગ યાર્ડમાં ખેતરે ખેતરના અલગ ભાવ લેવાય છે, નથી લેવાતા? કે તમે ખાંડની બરણી ઉપર કીડી ચડી જતી હોય તો તમે અહીંયા બેનર મારી દો કે હવે આ મરચાની બરણી છે, તો કઈ કીડી થોડી અટકી જાય.
યસ
તમારા બેનરથી કીડીને કઈ એમ કીડી કઈ ભણેલી છે?
જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
જી જી નમસ્તે.
અને સરે જે રીતે વાત કરી, હાલમાં જીએસટીમાં જે અનેક પ્રકારના ફેરફારો કરવામાં આવ્યા છે, જીએસટીના સ્લેબ છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આગામી બાવીસ સપ્ટેમ્બર છે ત્યારથી તેનો અમલ થવાનો છે, તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.